હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અત્યારે વાગ્યા છે 5:30 ને આજે હું બનાવું છું કળશલાને અવેજિયા. હજી કળશલા આવ્યા નથી. મારી દેરાણી સાંજે આવશે ને તો લેતા આવશે સાંજેકના 6:30. હું અત્યારે મસાલો રેડી કરીને રાખી દઉં. એના માટે મેં ચણાનો લોટ, પછી મેથીને બધું લઈ લીધું છે. તો ચાલો, હું બનાવું ત્યારે તમને બતાવું કેવી રીતના કળશલા ભરું, ખાડીના જીવતા કડસલા. અને આજે આપણે 1K સબસ્ક્રાઈબરની કેક આજે ફાઇનલી દિવસ આવી ગયો છે કાપવાનો. તો આજે કટિંગ કરવાનું છે કેક મારા સાસુ સસરા સાથે. ના કાપી હતી લંડનમાં, પણ ટાઈમ નહોતો. તો આજે ફાઇનલી ડિસાઈડ કરી લીધું કે આજે કાપી નાખીએ. તો વિડીયો કોમેન્ટ કરજો સારી એવી, લાઈક કરી દીજો. લાઈક બહુ ઓછા થઈ ગયા, તો પ્લીઝ લાઈક કરો. તો ચાલો, હવે જે બનીએ ત્યારે હું બતાવું તમને, કળશલા બતાવી જીવતા આજે. ચાલો, રીજો છેલ્લે સુધી વિડીયોમાં. મેં બધું રેડી કરી નાખ્યું છે. હવે હું તમને બતાવું મેં શું શું બધું લીધું છે વસ્તુ. તો પહેલાં તો આપણે ધાણા, લીલી ડુંગળી, પછી ટમેટાં, ચણાનો લોટ, આદુ લસણનું પેસ્ટ ને આપણે ટોપિયું મૂકી દીધું છે. પછી મેથી. હવે તેલ નાખી દઈએ. કળશલા આવે પછી બતાવે જીવતા. તેલ થઈ ગયું છે. આપણે બધું લસણ ને આદુ નાખી દેવાનું અને બધું એડ કરી દેવાનું છે. જેમ વધારે તમે બધું મસાલો એડ કરો ને એમ કડસલા ભરેલા બહુ સરસ લાગે. હવે એને લાલ થવા દેવાનું છે. હવે સ્ટોપ કરી દેવાનું. ચાલો, હવે લસણ થોડું થોડું થવા આવ્યું છે. આગળ જાય. હા, એ કડવું હતું. અમારા વાડીમાં સીબડા અમુક કડવા છે ને હમણાં અમુક મીઠા છે. હવે લસણ થઈ ગયું છે. આપણે મસાલો એડ કરી દેવાનો. ચાલો, હવે નાખવાના ટમેટા. ટમેટા પણ વધારે લેવાના. લીલી ડુંગળી, ધાણા, સ્વાદ અનુસાર નિમક, વઘાણી. હવે બધાને છે ને આપણે મિક્સ કરી નાખવાનું છે. તો હવે ધીમે ધીમે પાકવા દઈએ, પછી બતાવો તમને મસાલો કેટલો રેડી થયો છે. ચાલો, હવે આપણો મસાલો થોડોક રેડી થઈ ગયો છે. અડધો અડધો બની જાય ને ત્યારે આપણે મેથી એડ કરી દેવાની. મેથી પણ થોડી વધારે જ લેવાની, વાંધો નથી કંઈ એમાં. શરીર માટે બહુ સારી મેથી. થોડીક હોય તો ચાલે ને વધારે હોય તો ચાલે. એકવાર અમે બનાવીને એવી રીતના તમે પણ ટ્રાય કરો, પછી મને કોમેન્ટ કરજો કે હવે જે કેવા લાગ્યા હતા.
ચલો ફ્રેન્ડ્સ, હવે આપણો મસાલો એકદમ રેડી થઈ ગયો છે, તો હું લોટ નાખી દઉં. આપણે થોડો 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 નાખીને મિક્સ કરવાનો છે. ચલો નાખી દઈએ. એ તો થાકી જઈશ પકડીને મોબાઈલ. પેલા મિક્સ કરી દઈએ ને પાછું જોઈએ ને તો એડ કર્યું આપણે. મસાલાને છે ને આવી રીતના બધી મિક્સ કરી નાખવાનો. ચાલો હવે શેકાઈ જાય પછી બતાવવા, કેમ કે એક હાથે મિક્સ થતું નથી. અમારો કેમેરામેન પકડવાવાળો છે ને કેક લેવા ગયો છે. તો ચાલો પછી બતાવે શેકાઈ જાય પછી. ચાલો ફ્રેન્ડ્સ, કડસલા આવી ગયા છે, હું બતાવું તમને, જોઈ શકો છો
થઈ ગયું છે ને?
જીવતા જ કડસલા છે. ઓ મોટો બધી છે એક તો,
મસીલા તોડવા કેમ ને કેડી
જો તો કરે એક તો મોટો સીધો કરો, સીધો કરો.
હોવાસથી લઈને
નહીં, પેલા લાંગા તોડી નાખ, પછી એમાં અડવાના કેને તોડવા કેને એને
આ ઓલામાં સીટ હલવું નહીં, શું છે એમાં?
છોડાય નહીં એમને.
છોડવાનું થોડી પેલા.
એટલું કાઢ લે. એ ભાઈ ના બેઠને સાનો મુનો હા લેસ બહાર લે.
જો છૂટી જાય તો પીટી જાય. અહીંયા અહીંયા આંગળી રાખમાં, ખાલી લાંગા તોડી મૂકી દે, પછી કરીએ.
એ બહુ ટાઈટ છે લાંગા, તૂટતા પણ નથી. એક
પછી તૂટી બાય તૂટી મૂકી દે ભાઈ. એક એક છૂટું હતું, એક છૂટું છે, એક કહેલું
ક્યાં છૂટું છે?
તૂટી ગયું.
જીર્યું જીર્યું જો જાય પિન મારેલી છે.
પેન મારેલું છે તો હું પીવરાવું તમે મને કોણ? ચાલો આ બહુ આ એકલું છે, એમને એને કોઈ બાંધ્યો નથી, એનું પર વધી ગયું.
એને પગનું પેલા ધોઈ કાઢો અને પછી
થોડે પડ દો
ત્યારે રે
ખોલજો. ચાલો ખોલજો. ચાલો, બધા પૂરા થઈ ગયા ને હવે તો?
એટલા ભાઈ તૂટ ને તું તો પાછો. ચાલો ફ્રેન્ડ્સ, અમે હવે ક્લીન કરીએ છીએ પાછું કડસલા. તો કેવા નીકળે ખબર નહીં અંદરથી.
ખુલતાય નથી અને તાકાતાય નથી.
અલા ખોલ દો, અલા આ ખોલો.
હાલો ખોલ દો, હાલો ખોલ દો, હાલો પકડ.
આવ કોણ?
હવે મારા નણંદ ખોલે છે, મારાથી તો ખુલ્લો નહીં, કે બહુ ટાઈટ છે ઈ.
તું ઉડાડીશ.
ને ભરેલો છે જે. ચાલ રહે દે.
ખાડી ના લાગે છે ને?
આ એક મોટો ખોલીને બતાવી દો.
ખાડી ના જ હોય ને.
કાઢીને છે, કાઢીને.
દરિયાના ભાતના જ છે. ખાડીના હોય તો ઓળખાય છે, ગારા વાળા હોય. આખા એમાં આવતું હોય લે.
જો આ હા બધો કરતા ભરેલો છે, નાનો છે પણ બહુ મસ્ત.
સવારે ત્યાં ગમે છે.
તો ચાલો બધા સરખા થઈ જાય પછી બતાવવા ભરવા ટાણે.
બંધ કર દો લોટનું.
આખા બંધ કરી દે, હેકાઈ ગયો. ચાલો કળશલા સરખા થઈ ગયા છે, જોઈ શકો છો. હવે આપણે આવી રીતના પેક કરીને મૂકી દેવાના, પછી ભરવા ટાણે પાછા ખોલવાના. આમ જોઈ શકો છો, અલગ અલગ બધીના થઈ ગયા. લોટ ઠંડો થઈ ગયો છે, હવે હું એને બાંધી લઉં. હવે ભરીને જ તમને બતાવવા, નકર વિડીયો લાંબો થઈ જાય. તો ચાલો હવે બાંધીને ભરી લઈએ કળશલા. જોઈ શકો છો રોટલા બની ગયા આપણા. એક રોટલો જે બાકી છે, 6 રોટલા બનાવ્યા. ચાલો બધા આવી જાઓ ખાવા. ચાલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા કળશલા ભરાઈ ગયા છે. હવે આપણે પાણી એડ કરી દેવાનું છે ડૂબે નહીં ત્યાં સુધી. આપણે 4 ગ્લાસ પાણી એડ કર્યું, કેમ કે એને પાકવા દેવાનું ધીમે ધીમે. પછી
હા, ચાલી આવવા જોઈએ ને ગામમાં. મને તો હું તો લીલા જ આવ્યા.
હજી એક ગ્લાસ એડ કરવાનો છે.
ઓલા વખતે મેં છૂટા રાખ્યા હતા ને,
તો સુગા મને આવવા જોઈએ.
એ તો મને દામા આવ્યા હતા.
ચલો હવે પાણી નાખવાનું નથી, ડૂબી ગયા છે કળશલા. પછી છે ને એને હલાવી નાખવાના આવી રીતના. તમે ટોપીઓ આપણે ચૂલા પર ચડાવી દઈએ, બની. ચલો ફ્રેન્ડ, કળશલા બનીને રેડી થઈ ગયા છે. હું તમને બતાવું આગળ. જોઈ શકો છો કળશલા એકદમ રેડી થઈ ગયા. આમાં રાઈસ મંગાવી છે પરે, ઓલામાં રાઈસ છે, પનીર રાઈસ, આમાં પનીર રાઈસ છે, આમાં ગવૈયા છે, પછી આમાં પાઉંભાજી છે. તો ચાલો અમે જમી લઈએ, પછી કેક કાપીએ ને પછી બતાવીએ તમને 1K સબસ્ક્રાઈબની. તો કમેન્ટ કરજો સારી, લાઈક કરી દીજો વિડીયો. તો ચાલો પછી મળીએ. ચાલો ફ્રેન્ડ્સ, બધા રેડી થઈ ગયા છે, હું તમને કેક બતાવું. તો જોઈ શકો છો કેક,
1K.
અમારે કેક કટિંગ વાળા બધા માણસો આવી ગયા છે, જોઈ શકો છો. તો ચાલો કાપવાનું ચાલુ કરીએ. ટીવીનો અવાજ મીણબત્તી જોઈ શકો છો. હવે કાપો. મારા સાસુ ને મારા સસરા મેરે કપાવવાની છે યાર. કેમ પાસે હરગે, પાસે હરગે, કેમ પૂરો
હવે ન કે ભાઈ.
હરગે જ ને, કેમ ન હરગે?
નહીં નહીં ના, એમાં ન થઈ ગયું.
એ કાઢ નાખ, કાઢ નાખ, રેવા દે, કાઢી નાખ.
નહીં નહીં, વાંધો ન.
તમે આગળ પ્રિયંકા નથી.
તું આગી જાય નહીં, પણ તું ન્યા પછી.
આનાથી હળગા, આનાથી હળગા.
હા.
હાલો હવે કાપો માં, તમે કાપો.
આમ આગી
ચાલો કેક કાપેશ.
પાયલોટ ગયો એનો કે એના
તાલી તો પાડો બધા. હા, કેક કાપે તો તાલી પાડતા નથી કોઈ. ખવડાવો અમારે આવું ને મારો હરણ ખવડાવો.
જાને કે
નાના એવડો મોઢું ફાડ્યું આખો.
આખો જવા દઉં ને.
કલાકાર મંગાવેલા છે.
કાંઈ નથી, એને ખવાય ને એટલે ખાતા નથી.
ના, માને નહીં ખવડાવતું વધારે.
જીરીક જ ખવડાવજો.
અડધી નથી નાખી.
સમજી સમજી લેતા છે જરાક.
ડાયરેક્ટ થોડી નાખવાનું મળે.
બટર લેવાય ને લેવા ગયા હતા ઓલામાં શોરૂમમાં, ઓલામાં મોલમાં.
તો ગાઈસ, આ છે યુટ્યુબર Pr Vlogs ના માલકીન.
હાલો, બધીને થોડું થોડું આપી દઈએ હવે.
રાતે તેમ જ હોય ને.
બધું ઉતાર લે.
બધું ઉતાર લે. હવે ફોટો તો પાડો દે બધીને આરે.
માણસો ઓછા છે એમાં થોડા.
હા, થોડાક માણસો ઓછા છે, એ લોકો પોરબંદર ગયા છે.
તમે જોઈ શકો છો, લંડનની ફેમિલી સાથે ઇન્ડિયાની ફેમિલી પર અટેચ થઈ ગઈ છે. આ અમારા ધનંજયભાઈ બાકી રહી ગયા હતા ફોટોમાં.
આ અંદર પણ લાઈટ છે જો, આની અંદર.
હવે માને બતાવવું પડે.
પકડું જ બોલ. સબસ્ક્રાઇબ કરવા આવ્યું છે પતંગિયું.
બધા કેક ખાવા માંડ્યા છે. અહીં કેક ખાવા તો બોલાવો.
કેવા બધા બોલા?
મહેનત બગાડ્યું.
એ પર એવું છે, વિપુલભાઈ કેક આપે તમને. અહીં જો બેનભાઈ, ઝઘડો થઈ ગયો. કેક ખાવા આવો એમ કહીશ.
તમને વધાવ્યા 1000 સબસ્ક્રાઇબ થી.
તમને? હું બોલો તો. ચાલો, કેક ખાઈને બધા નવરા થઈ ગયા છે.
તાવ આવે.
હવે ઢીબા પડે છે હવે. ઢીબા મારે છે જાનકી.
કેક નો કટકો ખાઈ લે તાવ આવે.
મોટી માની બે ધડત બળાટી કરીશ. તો ચાલો, આગળ પણ આવો નવો સપોર્ટ કરતા રહીજો. તો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય, જય શ્રી કૃષ્ણ.